દ્રૌપદીનો સ્વયંવર આ જગ્યાએ રચાયો. આ જગ્યાએ અર્જુને મત્સ્યવેધ કર્યો. બ્રહ્મકુંડમાંથી ગંગાજી પ્રગટ થાય અને શિવકુંડમાં સમાઈ જાય. અહીંથી જાય અને ઓલી બાજુ નીકળી જાય. જો પાપ કર્યા હોય તો સલવાઈ જાય એવી માન્યતા છે. આ જગ્યાએ ભગવાન શ્રી નારાયણે kamal Puja કરેલી. નમસ્કાર મિત્રો, હું આજે આવી ગયો છું ત્રિનેત્રેશ્વર મહાદેવ. આ મંદિર ખૂબ જ પૌરાણિક છે. આ મંદિરનો ઇતિહાસ પણ એવો જ છે. અહીંના કલાકારોએ જે મંદિરનું નકશી કામ કરેલું છે, આપણે જોતા જ એમ થઈ જાય કે આ હા હા, અત્યારના સમયમાં આવો નકશીકાર નહીં જોવા મળે. અહીં એક કુંડ પણ છે અને તિલકેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલ છે. તો દર્શક મિત્રો, આ વિડીયોને પૂરો જોવો અને તિલકેશ્વર મહાદેવ અને કુંડ વિશેનો ઇતિહાસ આપણે જાણીએ. ચેનલ ઉપર નવા છો તો તમારા ભાઈને સપોર્ટ કરો. હું આવા જ વિડીયો તમારા માટે લાવતો રહીશ. બસ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. હર હર મહાદેવ. દ્રૌપદીનો સ્વયંવર આ જગ્યાએ રચાયો. આ જગ્યાએ અર્જુને મત્સ્યવેધ કર્યો. બ્રહ્મકુંડમાંથી ગંગાજી પ્રગટ થાય અને શિવકુંડમાં સમાઈ જાય. અહીંથી જાય અને ઓલી બાજુ નીકળી જાય. જો પાપ કર્યા હોય તો સલવાઈ જાય એવી માન્યતા છે. આ જગ્યાએ ભગવાન શ્રી નારાયણે kamal Puja કરેલી. આગળનો સંપૂર્ણ ઇતિહાસ હવે જાણીએ અહીંના પૂજારી પાસેથી.
આવે. સતયુગની અંદર પાપાપુણું નામનું વન હતું. આ વનની અંદર 78,000 ઋષિ મુનિઓ તપ કરતા. એ સમયમાં એમ કહેવાય છે કે ત્રણ કુંડ છે, બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ અને શિવકુંડ. એ સમયની અંદર કપિલ ઋષિ અહીંયા થઈ ગયા. એ કપિલ ઋષિએ ભગવાન શિવને લિંગમાંથી પ્રગટ કરેલા, સ્વયંભૂ લિંગ છે. ત્યારે લિંગમાંથી પ્રગટ થયા કઈ રીતના થયા કે 5 મસ્તક, 10 પૂજા, 3 નેત્ર, પાર્વતી, ગંગા, પોઠિયા સહિત લિંગમાંથી પ્રગટ થયા, એટલે પંચમુખી નામ મહાદેવ નામ આપવામાં આવ્યું. પછી વિષ્ણુ ભગવાનને એવું નિયમ હતું કે 1008 કમળ પુષ્પ ચડાવી અને પૂજા કરી જમવાનો નિયમ હતો. એમાં એક દિવસ એવું બન્યું કે વિષ્ણુ ભગવાન રોજ રોજ પૂજા કરવા આવે તો એક દિવસ શિવજીની પરીક્ષા કરી. 1008 કમળ પુષ્પ ગણીને લાવેલા, એમાંથી એક શિવજી અદ્રશ્ય કરીને અલોપ કરી નાખ્યો, એટલે 1007 થી 8મું કમળ મળ્યું. અને પછી જે ઋષિઓ મુનિઓ હતા એને બધા એને બોલાવ્યા અને પછી કીધું કે આનું મારાથી આ ખંડન થઈ ગયું છે, નિયમનું ખંડન થઈ જશે, એ આનો કાંઈ ઉપાય ખરો? ત્યારે ઋષિઓ મુનિએ એવો મત કર્યો કે જમણી જે આંખ જે નયન છે એ કમળ સમાન ગણાય, એ જો કાઢીને લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી વિષ્ણુ ભગવાને શિવનું ત્રિશૂળ લઈ અને જમણી આંખ કાઢીને લિંગ ઉપર ધરી, ત્યાં લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં શિવજીએ લઈને લલાટે લગાડેલું, ત્યારથી ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવામાં આવે.
મિત્રો, આ મંદિરની ત્રણેય બાજુ કુંડ આવેલા છે. એમ કહેવાય છે કે આ કુંડમાં સ્નાન કરવાથી દરેક ભાવિક ભક્તોના પાપોનો નાશ થાય છે. એવી પણ માન્યતા છે કે આ કુંડમાંથી ગંગાજી સ્વયં પ્રગટ થાય છે.
ઋષિ પંચમી દિવસે મેળો થાય, ત્રીજ, ચોથ, પાંચમ ને છઠ. ત્રીજના દિવસે ગંગા અવતરણ, જે સામે કુંડ છે બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ ને શિવકુંડ, એ કુંડની બ્રહ્મકુંડમાંથી ગંગાજી પ્રગટ થાય અને શિવકુંડમાં જઈને સમાઈ જાય. ઋષિઓએ અને દેવોએ થઈ અને ગંગાજી પધાર્યા ત્યારથી ઋષિઓ અને દેવોએ આ મેળો કરેલો. પરંપરા ઋષિ પંચમીનો મેળો ચાલ્યો આવે છે. ત્રીજના દિવસે પૂજન થાય, ચોથના દિવસે ધજા ચડે 52 ગજની અને પાંચમના દિવસે વહેલા સવારે 4 વાગે ગંગાજી પ્રગટ થાય.
હવે આગળની વાત મંદિરના દર્શન કર્યા પછી આપણે કરીશું. એક રહસ્યમય જગ્યા પણ છે, તેમની પણ વાત આપણી પૂજારી સાથે કરીશું. ચાલો આપણે દર્શન કરી લઈએ તીર્થેશ્વર મહાદેવના. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. દોસ્તો, આ મંદિરના દર્શન કરવા જાઓ તો એક રહસ્યમય જગ્યા જરૂર જજો. મંદિરની એકદમ બાજુમાં આવેલી છે. આ જગ્યાનું શું છે મહત્વ, ચાલો જાણીએ પૂજારીજી પાસેથી.
જે જગ્યા છે એને અત્યારે કળિયુગની અંદર એમ કહેવાય છે કે આ જગ્યા ઉપર જે પ્રસાર થાય એને રૂપિયા ચારાની, એટલે કે 100%માંથી 25% ભગવાન શિવ માફ કરે છે. પાપ પુણ્યની બારી આવેલી છે અહીંયા, અને અહીંથી જાય ને ઓલી બાજુ નીકળી જાય, જો પાપ કર્યા હોય તો હલવાઈ જાય એવી માન્યતા છે.
તો આ કુંડમાં સ્નાન કરી હું પણ મારા જીવનને ધન્ય અનુભવું છું. પાંચાળ ભૂમિમાં આવેલું આ સુવર્ણ મંદિર પાંચ પાંડવોનો ઇતિહાસ ધરાવે છે અને આ મંદિરની કલાકૃતિ જોઈને તમે પણ ભાવ વિભોર થઈ જશો. તો એકવાર આ જગ્યા ઉપર જરૂર આવો. આ જગ્યા ચોટીલાથી તદ્દન નજીક 25 કિલોમીટરના અંતરે આવેલી છે, જ્યાં તરણેતરનો મેળો પણ થાય છે.
અને આ જગ્યા ત્રિનેત્રેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. અને આ ત્રણેય કુંડ, બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ અને શિવકુંડ, આ ત્રણેય કુંડનો મહિમા અપાર છે. તો એકવાર જરૂર પધારજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઈક તો જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.